સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી આપણને વાત કરતા સમજાવે છે કે કરોડ રૂપિયા ખર્ચતા આવા સાધુ મળે નહીં. શું ગુણાતીત એવા જે સંત શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ જેવા સંત છે એ આપણે કરોડ રૂપિયા ખર્ચે તોય મળે નહીં. પેલા મહારાજ જુનાગઢમાં સુનાસ્વામી બિરાજતા, પેલા દીવાન સાહેબ યાત્રા કરવા જવાની વાત કરી કે બધા યાત્રા પહેલાં તો ચાલીને જવાનું હતું ને, વાહન વ્યવહાર હોય ને એને ચાલીને જાય એટલે છ મહિને આઠ મહિને પાછા યાત્રા કરીને આવે. બધે હરિદ્વાર, ઋષિકેશ ને બધા યાત્રાના સ્થળો હું ફરતો આવે તો ટાઈમ બહુ લાગે. કે જરા આમાં વાહન વ્યવહારની સુવિધા નહોતી કે ચાલો જઈને બે દાડા પહોંચ્યા, જઈને પાછા આવ્યા, આ યાત્રા કરીને અમદાવાદ રાજકોટ પાછા પહોંચી જશે. એટલે એ તો બહાર કંઈ લાગે, પહેલાં ચાલીને આવવું હોય તો બે દાડા ચાલતા આવતા થાય ને બે ચાર પાંચ દાડા જતા થાય. એટલે પહેલાં યાત્રા કરવા તો છ આઠ મહિને માણસો આવે. એમ ત્યાં જુનાગઢના દીવાન છે, એમને ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે એ જ હતું. એટલે સ્વામીને કહ્યું હું યાત્રા કરવા જવું છે તો તમારે કંઈ જરૂર હોય તો મગાવો, ત્યાંથી હું લેતો આવું. ગુણાતીત સ્વામી કે અમે તો સાધુ છે, સાધુને શું જરૂર હોય, સાધુને તો બધું ભગવાનની ઈચ્છાથી મળે છે, અમારે કંઈ બીજું જરૂર છે નહીં, કારણ કે અમારે બંગલા નથી, મોટર નથી જોતી, બીજું નથી જોતું, જે ઠાકોરજીનો થાળ છે જમી લઈએ છીએ અને વસ્ત્ર ભગવાન આપે છે અને ભજન કથા વાર્તા કરીએ છીએ, એથી વધારે શું જોઈએ આપણે? જોઈએ કંઈ? બસ એટલું જો જે જોઈએ એટલું મળે છે. સ્વામી કે જે જોઈએ એ મળ્યું છે, પછી શું કામ બીજો વિચાર કરીએ? એટલે સ્વામી કે અમારે સાધુ સંતને તો કંઈ બીજી જરૂર કોઈ અપેક્ષા નથી કે ચાલો તમે ગ્રસ્ત હોય તો કે ભાઈ આ ફલાણી વસ્તુ લેતા આવજો અમારોથી, અને કંઈક એવી હોય તો જાય, જાત્રામાં જાય તો વળી કાશી જાય. એમાં જાત્રા કાશી ગયા હતા જોગી માના વખતમાં સ્પેશિયલ લઈને બધા માણસો લઈને. એટલે કે કાશીમાં જાત્રા અરે તમારે બે દિવસ રોકાવાનું હતું. એટલે લોકો યાત્રા કરીને પછી ત્યાં આગળ પેલી સાડી આવે ને ત્યાં તો સાડી બનારસી સાડી બહુ સારી મળે ત્યાં. એટલે બધા પછી ઉતર્યા ને બધું લઈ ગયા. પછી બે જણામાં તો કોઈ પૂરું ના થયું, એટલે કે હજુ એક દિવસ રોકો વધારે. અમે જાણીએ કે જાત્રા કરવાનું બહુ મજા આવી છે આ લોકોને દર્શનની, એટલે શું રોકવાનું કરતા હશે, ના કે અમારે માલ ખરીદવો છે. એટલે એવું હોય તો કંઈક તો બી સાડી લેતા હોય, કંઈક ઘર બૈરા હોય છોકરા હોય તો એ પણ વિચાર આવે. એટલે જે જે વ્યક્તિ પ્રખ્યાત હોય એ મગાવે. એમ આ જાણે દીવાન સાહેબને એમ કે સ્વામીને કંઈ જરૂર હોય તો મગાવે તો સારું, પણ સ્વામી તો કહ્યું કે અમે સાધુ છે, અમારે કાંઈ જરૂર નથી, અમે તો ભગવાન સિવાય કોઈ ઈચ્છા રાખતા નથી. જે રાખવાની વાત છે અમે રાખીએ છીએ, ભગવાન અમારે જે ભગવાન છે અમારી સાથે, ભજન કરીએ છીએ, એનો આનંદ લઈએ છીએ અને બીજાને આનંદ આપીએ છીએ.
પણ પેલા ધર્મ કદાચ દિવાન સાહેબને એમ કે ના સ્વામી તમે કહો ને હું લેતો આવીશ, કે તમારી ચિંતા નહીં, મને જે હશે કહેશો લાવીશ. પછી સ્વામી પેલા બહુ આગ્રહ કર્યો હતો સ્વામી કે અમારે આ બેઠા છે એવા બે સાધુ રાખજો, આ ઘનશ્યામ સ્વામી જેવા. એટલે સ્વામી કે એવા બે સાધુ ધન સ્ત્રીના ત્યાગી લાવજો. અમારા સ્વામિનારાયણ ભગવાને ધન ને સ્ત્રીનો ત્યાગ કરવાનો કહ્યો છે કે જેની પાસે ધન ના હોય, દ્રવ્ય ના હોય, પદાર્થ ના હોય અને સ્ત્રીનો સંબંધ ન હોય, થાવ બ્રહ્મચારી જ હોય અને એ રીતનો કોઈ સંબંધ રાખતા ન હોય, એવા બે સાધુ લાવજો બસ. બીજું અમારે કાંઈ જોઈતું નથી, બીજું બધું અહીં ભગવાનની દયાથી છે. એટલે એ પ્રમાણે દિવસ કે ઓહો એમાં શું કહે, અમે ઋષિકેશને તો હજારો સાધુ છે, ત્યાં આગળ તો યાત્રાઓમાં બધે ત્યાં આખું હરિદ્વાર ભરેલું જ છે, જ્યાં જુઓ તો મઠ ને આશ્રમો ને બધું ધમધમાટ ચાલે છે. ઋષિકેશમાં છે, અમે ગયા તારે બધા જોયા, દર્શન તો કર્યા એટલે ચાલે છે. તો કહું એમાં તો મળી જશે, આવા બે સાધુ લાવવા એમાં હું, એના મનમાં તો જેને હિસાબ નહીં કે આવા સાધુ મળે, પણ લાખમાં લાધે નહીં કરોડમાં કોક. આવા સાધુ જે છે કે જે ભગવાનને જ અખંડ ધારક સંત હોય, જેનામાં કોઈ જગત ન હોય, માયા ન હોય, પ્રપંચ ન હોય, મારું તારું ન હોય, જોગીમાના દર્શન આપણે કર્યા છે, એવા સાધુ કંઈ મળે ખરા? કોઈ ઠેકાણે ના મળે. કાશીમાં કે આ શું કોઈ અનંત કોઈ બ્રહ્માંડમાં ન મળે એવા સંત જોગી મહારાજ છે. ત્યારે એવા સંત મળવા બહુ દુર્લભ. પણ પેલા દેવાને કંઈ મહિમા સંતોનો નહીં કે આવા સાધુ શું, એ તો જાણે કે એવા કેટલાય મળશે. એટલે બિચારા ગયા, યાત્રામાં ફર્યા, બધા છ આઠ મહિના યાત્રા કરવાની ગયા, પણ જ્યાં જાય ત્યાં સાધુ પાસે બેસે કરે, બધું જુએ તો કેટલાકને તો ત્યાં મઠ આશ્રમ પોતાના હોય, પૈસાનો બધો વ્યવહાર હોય, પૈસા પોતાના નામે ચાલતા હોય, બેંકોમાં પોતાના ખાતા ચાલતા હોય, એટલે એ પણ એમને પ્રસન્ન ના પડ્યું. કઈ ઠેકાણે એવું જોઈએ તો સ્ત્રીઓના આશ્રમમાં રહેતા હોય અને સ્ત્રીઓ સાથેના બધા સંબંધ હોય ને લગ્ન બધા આવું બધું ચાલતું હતું. એટલે બધે જ્યાં ગયા ત્યાં એમને બહુ આ વસ્તુ પ્રસન્ન પડી નહીં. અને એ વિચાર ના સ્વામી કે ધન્ય સ્ત્રી બે ના જોઈએ, એટલે એવા કોઈ મળ્યા નહીં. એટલે છ આઠ મહિને ફરી આવ્યા પાછા, પછી યાત્રા કરી સ્વામીને દર્શન ગયા. સ્વામીએ કહ્યું કેમ યાત્રા થઈ? કે મારા યાત્રા બહુ સારી થઈ, પણ કે અમે તમે મગાવ્યું તો સંપેતરું અમારું લાયા ખરા? કે સ્વામી એવા સાધુ ક્યાંય મને દેખ્યા નહીં, મને કંઈ એવા મળ્યા નહીં. મેં બધે ફરીને જોયું, તપાસ્યું, પણ ધન જેનામાં સંપૂર્ણ ધનનો સંપૂર્ણ ત્યાગ છે, સ્ત્રીનો સંપૂર્ણ ત્યાગ, એવા તો આ સ્વામિનારાયણ ઘરે છે તમારે, બાકી ત્યાં ક્યાંય દેખાયા નથી. તારે કહેવાનું શું છે કે સાધુ સાધુમાં ફેર છે. ભગવે લુગડે તો સૌ સાધુ તો છે જ, પણ જે અંદરની જે આ વાત છે એ ધન ને સ્ત્રીનો ત્યાગ, અને ઘર મૂકતા કંઈ વાર લાગે? મૂકી દીધો, પણ અહીંયાથી હૈયામાંથી કંઈ ગયું? હૈયામાંથી બધું ભર્યું હોય, એ બધું સાંભળતું હોય, એની પાછી અહીંયા લાલચ રાખતા હોય, એના પ્રયત્ન કરતા હોય, તો સાધુ શું ત્યાગ્યું? ત્યાગવાનું શું? જે છે એ જ ધન સ્ત્રી બે જ. સંસાર ત્યાગ એટલે એ કંઈ સંસાર બધો મૂકીને આવ્યા, પણ અહીં પાછો સંસાર વળગે, એની વિશે આસક્તિ રહે, એના સંકલ્પ, એને માટે પ્રયત્ન, એને માટેની વ્યવસ્થા થાય, તો એ મૂક્યું નથી કહેવાતું. એટલે મહારાજ શ્રીજી મહારાજે એવા સંત બનાવ્યા કે જેને કોઈ જગતનું બંધન ન થાય, જેને કોઈ જાતનો ડાઘ ના લાગે, એવી વસ્તુ જ આ બધી ત્યાગ કરાઈ કે ધનથી વ્યવહાર, સારી દુનિયાનો વ્યવહાર છે ને દ્રવ્યથી, દ્રવ્યથી વ્યવહાર ચાલે, અને એમાં બધાને આસક્તિ છે.
અને બીજું સ્ત્રીથી આ જગતની ઉત્પત્તિ છે, એટલે એમાં પણ દરેકને મોહ છે કે પોતાના અંદર એમાં એક બે મમતા વર્ગેલી છે. એટલે બધો સંસાર બેથી જ ચાલે છે. સ્ત્રીથી ઉત્પત્તિ થાય અને ધનથી આખો વ્યવહાર ચાલે. હવે બેમાં જ બધાને આસક્તિ છે, બંધન એમ જ થાય છે દરેકને. નાના મોટા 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 જે ઋષિઓ મહાત્માઓ થઈ ગયા, દેવો થઈ ગયા, રાજાઓ થઈ ગયા, મનુષ્યો બધા એમાં જ બેને બંધન થયું, આસક્તિ એમાં છે. એવી રીતે આ જગત માત્રને પણ એવું થયું છે કે આમાં સ્ત્રી અને પૈસા આ બેમાં જ આસક્તિ છે, અને એ આસક્તિ લઈને જન્મ મૃત્યુને પામે. એ બે વસ્તુ જીવમાંથી કાઢવાની છે. અને એ ભગવાન શ્રીજી મહારાજ કહ્યું કે આ જીવમાંથી કાઢશો તો તમે જગતના પ્રભુ, પછી તમારું કોઈ જાતનું કંઈ બંધન થશે નહીં અને કોઈ જાતનો વાંધો આવશે પણ નહીં. એટલે એવા મહારાજે સાધુ બનાવ્યા અને જેને હજારો મનુષ્યોનું પરિવર્તન ગુણાતીત સ્વામી પણ કર્યું, શાસ્ત્રી મહારાજે કર્યું, યોગીજી મહારાજ પણ કેટલાને આ ભગવાનનો માર્ગ બતાવ્યો અને કેટલાને સુખ્યા કર્યા અને આવા પાછા ધનશ્રીના ત્યાગી પણ કર્યા. એટલે શ્રીજી મહારાજે આ વસ્તુ કરી કે સાધુ આવા મળવા દુર્લભ છે. સાધુ તો મળશે તમને, તમને પંજો છક્કો આપનારે મળશે, દૂરી તીરી આપનારે મળી જશે. કેમ મારે કે આ જા દૂરી તેરી ફલાણું. જોગી મહારાજ પાસે એક વખત ભાઈ મુંબઈમાં હતા ને સ્વામી, એટલે જે સટોડિયા હતા જરા જુગારી આંકડા રમનારા હતા, એટલે આંકડા દરરોજ રમે. એટલે સ્વામીને જઈને કે સ્વામી મને કંઈ આંકડો આપો. સ્વામી કે અમે આંકડામાં સમજતા નહીં, અમે જો સમજતા હોય તો અમે એમ ના રાખીએ આંકડા, અમે સમજતા નથી આંકડો શું કહેવાય અને શું નહીં. ના પણ સ્વામી તમે કંઈ કરો આપો કે. સ્વામી કે અમે તો કંઈ ભગવાન ભજો, ભાઈ બીજી વાત મૂકી દો, એ સિવાય બીજું કરવા જેવું નથી. પણ પેલું કે ના સ્વામી તમે દયા કરો ને મારું કામ થઈ જાય ને બધું ખરે ને હું બધી પછી સેવા કરીશ ને આ કરીશ ને તે કર્યું. સ્વામી કે સેવા કર બાબા અમને ખબર નથી પછી. પછી કે ના જાઓ, સ્વામી કે જાઓ આશીર્વાદ આપીએ. એટલે આમ ધપ્પો મારે, બીજું કંઈ નહીં કે હમણાં ભગવાન ભજો ને આશીર્વાદ આપીએ, એટલે ધપ્પો માર્યો. તો સટોડિયા છે ને એ પાછું આમાં એમાંય સમજે કે આપણને આશીર્વાદ મારે પંજો માર્યો ને એટલે પંજાની વાત કરી. આમ સ્વામી આમ પંજો માર્યો કે સ્વામીએ પંજો આપ્યો. હવે સ્વામીએ તો આશીર્વાદનો પંજો આપ્યો, એને બીજું કંઈ નહીં, પણ એને એ સટોડિયાને એવું કે આપણને આ મળી ગયો, એટલે સમસા જ્ઞાન જેવું કહે છે ને એવું. એટલે એ પ્રમાણે પંજો મારે, અરે હાથ થાપો મારે અને જો કે બાપા થાપા મારે ટેવ હતી આપણે જાણીએ છીએ. એને થયું સ્વામી પંજો આપ્યો એટલે ગયો ને બધું. પછી ઘરમાં જેટલું હોનું હતું બીજું હતું કે સ્વામી બાપાનો પંજો વાગ્યો એટલે આપણે તો બેડો પાર થઈ જવાનો છે. એટલે બધું ઘરમાંથી વેચી કંઈ ઉછી ઉધારના થોડા પૈસા લાવી અને મોટા મોટી રકમ ભરી દીધી પંજા ઉપર. અને પછી બીજે દાડે તો આંકડો આવ્યો હતો, પાંચને બદલે હતડો આવ્યો. પછી ત્યાં જઈને પછી તો સ્વામી પાસે જઈને રોવા માંડ્યો, સ્વામી તમે મારું નખોદ કાઢી નાખ્યું કે. પછી સ્વામી કે અમે કોઈનું નખોદ કાઢ્યું નથી, અમે કોઈ ભગવાનનું ભજન કરીને અમને આશીર્વાદ આપીએ છીએ, સૌનું સારું થયું કરીએ. તો કે સ્વામી તમે પણ શું થયું કે કે સ્વામી તમે મને કાલે પંજો આપ્યો હતો, મેં પંજા પર મારા પૈસા બધા મૂકી દીધું અને હત્તો આવ્યો. સ્વામી કે એમાં હું બે આંકડા વધારે આવ્યા.
પણ તમારા બે આંકડામાં તો મારું ઘર બહાર વેચાઈ ગયું બધું કે. પણ સ્વામી કે અમે એને તમને ક્યાં કહ્યું હતું? અમે તો ભગવાન ભજવાનું કહ્યું હતું, ભગવાનનો આશરો કરવાનું કહ્યું હતું. તારે કહેવાનું શું છે કે આવા દૂરી તીરીવાળા આ જગતમાં ઘણા છે, નખો જ આપણું ઘરનું વારે છે અને આપણે એમાં આસક્તિ છે પૈસામાં, એટલે આવા પાસે ધૂતારા પાસે જઈએ અને ધૂતાઈ જઈએ છીએ, તોય પાછા ફરી જઈએ છીએ. એમ સ્વામી કે માયામાં પડ્યા છે, એ માયાના પુરુષો પાસે જઈએ તો આપણી કંઈ માયા જાય નહીં, એમાંથી આપણું કંઈ કલ્યાણ થાય. આવા જે બ્રહ્મનિષ્ઠ પુરુષો છે કે જેને કોઈ જગતની આસક્તિ મમતા નથી, કેવળ ભગવાન પરાયણ જીવો છે, બીજું કંઈ એમના જીવનમાં ન મળે એ આપણને ભગવાન આપી શકે. અને એ કાર્ય એટલે સ્વામી ગુણાતીત સ્વામી કહે છે કે કરોડ રૂપિયા ખર્ચતા આવા સાધુ એટલે આવા બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય જેને કહે છે, ગુણાતીત ગુણાતીત જે સંત, જે આપણે ગુણાતીતાનંદ સ્વામીની વાત એટલા માટે સ્વામી લાવે છે ને, એવા કરવા માટે કે એવા તમે થાઓ તો તમને ભગવાનનું સુખ આવે. તો એવા સંત જે જોગી મહારાજ જેવા મળવા બહુ દુર્લભ છે. એટલે સ્વામી કહ્યું કરોડ રૂપિયા, તમે કરોડ રૂપિયા ખર્ચો તો આ વસ્તુ ના મળે, જગતની વસ્તુ બધી મળે, પણ આવા જે સંત એકદમ જેને કહીએ કે આપણા સહેજે સહેજે આપણું કલ્યાણ કરી દે એવી જાતના, એ મળે નહીં. અને કરોડ રૂપિયા દેતા આવી વાતો ન મળે. લ્યો, કરોડ રૂપિયા વાતો મળે? ચાલ્યો, આ ઘનશ્યામ બાપા બે ત્રણ દાડાથી વાતો કરે છે, કેવી કેવી વાત કરે છે. એટલે કહેવું કે આ આપણે અંદર ઉતરી જાય, સાર પાર એવી છે, જગત ખોટું થઈ જાય એવી વાત છે. જગત ખોટું કરી નાખવું એ કંઈ સહેલ વાત છે? પણ સ્વામી કે એવી ભગવાનની વાતો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો પણ કહે છે શું કે અડતામાં અડગું કરે, અડતામાં અડગું થઈ જાય, એમ વાત સાંભળીને નથી વૈરાગ ચડી જાય અને ઘર બહાર મૂકીને ભેગા અહીં આવીને બેસી જાય. એવું એવી સ્વામીની વાતો, ગુણાતીત સ્વામીની વાતો, નિષ્કાન સ્વામીની વાતો આપણે કહીએ છીએ કે એવી વાતો એમની છે કે એ થઈ. એટલે ગુણાતીત સ્વામી કહ્યું આ વાતો એવી છે કે અડતામાં અડગું. અંગ્રેજના લોટ કહે છે ને, અંગ્રેજના પહેલાં અંગ્રેજો આવ્યા હતા એટલે પેલો આપણે ઓપરેશન કરવાનું હોય તો સહેજે અહીંયા મૂકે નસ્તર આમ કાપે તો આપણને ખબર ના પડે, પેલો કોલમ ઉગાડ્યો ને મૂકી દે એટલે ચીરી જાય ને ઓપરેશન થઈ જાય ને બધું પતી જાય. પછી એવું કે તીક્ષ્ણ તીક્ષ્ણ ધારવાળું એટલે આમ મૂકે એની સાથે થઈ જાય. પેલા નથી રાખતા ખિસ્સા કાતરુઓ, ખિસ્સા કાતરુઓ અત્યારે એવું રાખે, તમે ઊભા એને વાત કરતા ને આમ મૂકી દે નીકળી જાય, એટલે આપણને ખબર ના પડે એવો બેઠો આમ આપણી જોડે વાત કરતો હોય અહીં મૂકીને કાંઈ નહીં. કારણ એવો હથિયાર આવ્યો છે કે જેને કાંઈ ખિસ્સું ભરેલું લાગે છે એટલે તરત મૂકી દે, એટલે નીકળી જાય. પછી આપણે હાથ નાખી દે, ઓહો મારું આગળ આ બધું પોલમ પોલ ક્યાં થઈ ગયું, આ મારો હાથ કેમ ચાલ્યો ગયો, પણ ગયું એવું. એટલે ઠગ માણસો એવી રીતે છેતરી લે છે આપણને, એટલે અડતામાં અડગું થઈ જાય, એને કંઈ બહુ ભાર દઈને આમ ના કરવું પડે, ઘસ ઘસ ના કરવું પડે. એટલે એવી રીતે આ સ્વામી કે અમારી વાતો પણ એવી છે કે એ ભગવાનની વાતો છે, પરાવાણી છે. આ આ કંઈ લૌકિક વાત નથી, લોક રીઝવાની વાતો નથી, લોકોને રંજન કરવાની વાણી નથી, ભગવાનની વાત છે. એના જીવમાં ઉતરી જાય અને એનો જીવ સુખીઓ થઈ જાય, એના જીવમાં અંતરમાં શાંતિ થઈ જાય અને ભગવાનનું સુખ એને પ્રાપ્ત થઈ જાય, એવી આ વાતો છે. એટલે શું, માયા છે, જગત છે, સ્વભાવ છે, પ્રકૃતિ છે, દર્શન વ્યસન બધું નીકળી જાય. અને હજારોનું આ પ્રમાણે પરિવર્તન થયું છે, આપણે જાણીએ છીએ. એટલે એવા સાધુ મળે નહીં કરોડ રૂપિયા ખર્ચા અને વાતો ન મળે. કે એવા સાધુ એની પાસે વાતો હોય ને, બીજા પાસે આપણે હીરા માણેકની જરૂર હોય અને પછી શાક બકાલી પાસે જઈએ અને કે મને શાક બધું આપો, તો શું ડુંગળીના ગાંઠિયા વેચતો હોય એવો, બીજું કંઈ વેચતો ના હોય. ડુંગળીના ડુંગળી વેચતો હોય તો આપણને શું આપે? ડુંગળી લેવો તો ડુંગળી ખાઈએ તો મોઢામાંથી લાળ નીકળે ને ગળું બરે, બે વસ્તુ થાય, એનાથી બીજું કંઈ થાય? પણ અહીંયા હીરા માણેક મળતા છે, હવે ત્યાં શાક બકાલ વેચતો હોય એને દુકાનમાં માલ જ નથી, એ માલ તમને આપે, જે માલ છે આપે. એમ આપણે જગતના માણસો પાસે જઈએ તો શું જગતનો માલ આપે, એને બંધે ને આપણે બંધે. પણ આવા સાધુ પાસે જઈએ તો સાધુ આપણને શું ભગવાનની વાત આપે, આપણને એવું જ્ઞાન આપે, આપણને એવી સુંદર વાત કરે કે આપણું અંતર ઠરી જાય. બળતો જળતો આત્મા સંત સરોવર જાય, સત્સંગ રૂપી લહેરમાં તરત ટાઢો થાય. બળતો જળતો, આપણે બળતા જળતા છે, જગતના દુઃખ ને સંસાર ને ધંધા ને રોજગાર બીજું ને ત્રીજું અશાંતિ આપણે થઈ, આ એમાંથી આપણે બળતા છે તો ઠંડક મળે ક્યાં? એર કન્ડિશનમાં મળશે? એનાથી નહીં મળે. એવા સંત છે એમની પાસે જવાથી આપણે બે વાતો કરે, આશ્વાસન આપે, ધીરજ આપે, હિંમત આપે, કંઈક ત્યાગની વૈરાગની બધી વાતો કરી કરીને આગળ પાછળના આખ્યાન દ્રષ્ટાંતો સિદ્ધાંતો કહી અને જીવને શાંતિ કરી દે. તો જો આ બળતા આત્માઓને શાંતિ આપનાર તો એક સંત છે, કારણ એમને એવી પાસે એમની પાસે એવું વાત છે ભગવાનની કે જેને કરીને આપણને થઈ જાય. એટલે એ રીતે સંતની વાત છે એ પણ કરોડ રૂપિયા ખર્ચતા મળે નહીં, એ બજારમાં એ વસ્તુ મળે નહીં. એટલે જેની પાસે જે વાત હોય એ મળે. એમ હીરા માણેક પાસે જવો તો ઝવેરી બજારમાં જ જવું પડે. કેમ ભરતભાઈ? મુંબઈ ઝવેરી બજાર મળે ને, અને તમારા રાજકોટમાં બજાર છે ને ઝવેરી, એટલે ભરતભાઈની દુકાને મળે એવા મોટા હીરા માણેક જે રાખતા હોય. બીજાની દુકાને જઈએ તો કંઈ ના મળે. પછી કાચ મળે, કાચ, એટલે જેની કિંમત નહીં એવું મળે. એવું એટલે કહેવાનું શું, અહીં આવા સંત પાસે આપણને જ્ઞાન મળે, આવા સંત પાસે આપણને શાંતિ થાય. એટલે શું અહીં કંઈ આવી વાતો ના મળે. જગતની માયાની બધી મળશે તમને, એક્ટરોની વાત થશે, પછી બધા નાચ ગાન કરનારી વાતો મળશે, વિષય માણસોની વાત ચાલશે. અત્યારે શું તમને જગતમાં મળે? ટીવી. ટીવીની અંદર શું અશ્લીલ વધારે જોવાનું તમારે, બીજું તમને મળે છે થોડું મળશે, પેલું વધારે મળશે. અને એ બધી એમાં આપણે જે કાઢવું છે એમાં નાખવાનું થયું. સિનેમામાં એ વાતો થઈ. અત્યારે બધું અશ્લીલ, વાંચવું અશ્લીલ, જોવાનું અશ્લીલ, ખાવું અશ્લીલ, બધું અશ્લીલ જ છે. જોવાનું, ખાવાનું, પીવાનું, હરવાનું, ફરવાનું, જ્યાં જાઓ તો બધું નાટા રંગ જ છે. એટલે નગ્ન સમાજમાં જઈને તમને શું મળવાનું? જો એ કહેવાનું છે કે અહીંયા કશું મળતું નથી. અહીંયા તમને શાંતિ, સુખ મળે, ભગવાનની વાત મળે, સંતના દર્શન મળે, ઠાકોરજીના દર્શન મળે, બે વાતો મળે, ભગવાનનો પ્રસાદ જમી આનંદ કરીને સુખ્યા થાય. કહો એટલી વાત. એટલે જે એવી વાતો બીજે કંઈ મળતી નથી. એટલે સ્વામીએ કહ્યું કરોડ રૂપિયા ખર્ચતા. સ્વામી તો કરોડની જ યોજના લઈને આવ્યા હતા. ગુણાતીતાનંદ સ્વામી છે ને, તમે દરબાર અમનો કરોડની યોજના કરી, પણ ગુણાતીતાનંદ સ્વામી તો પહેલેથી જ કરોડની યોજના લઈને આવ્યા છે કે કરોડો જીવનું કલ્યાણ કરવું છે, કરોડોનું એક બેનું નહીં. એટલે કેવું મોટા વાહન લઈને આવ્યા છે જબરદસ્ત. એટલે એ રીતનું કલ્યાણ કરવા માટેની વાત છે. એટલે વાતમાં કરોડોની યોજના એમની પાસે હતી. અત્યારે તો કરોડની યોજના આવી ગઈ. તે સ્વામી કે કરોડ રૂપિયા ખર્ચતા સાધુ ન મળે, કરોડ રૂપિયા ખર્ચતા આવા આવી વાતો ન મળે, અને કરોડ રૂપિયા આપતા મનુષ્ય દેહ ન મળે. આ મનુષ્ય દેહ આપણને મળ્યો છે એ પણ કરોડ રૂપિયા ખર્ચ તો મળે નહીં. અબ્રાહિમ લિંકનનું લિંકનનું અમદાવાદ અમેરિકામાં પૂતળું કર્યું છે, કેટલાય રૂપિયાની પછાડ ખર્ચાયા છે. એક પૂતળું બનાવ્યું એમાં, એ દેહ પડી ગયા પછી પૂતળું એનું બનાવે ને એ બનાવ્યું છે. અને અહીં ખુરશી ઉપર બેઠેલો હોય એવું દેખાય, પછી ત્યાં સ્ટેજ ઉપર બધા માણસો જોતા હોય તો ઊભો થઈ પાંચ દસ ડગલાં ચાલે અને એક લેક્ચર એને પોતે આપેલું છે તે વખત સારું દેશને, એ પંદર મિનિટ બોલી જાય અને બોલીને પાછું પાછું હટીને આમ બેસી જાય બસ. પછી નહીં બોલે, પછી પાછી ચાવી ચડાવે પછી એટલું જ બોલે, જે બોલ્યો એનું એ જ બોલે. પણ આ મનુષ્ય, આ પૂતળું શાંતિભાઈ આખું કેટલી આ કેટલી ઉંમર થઈ, બોલ બોલ કરે છે, કેટલી જાતની વાતો કરે છે, કેટલી જાતનું બધું મશીનો મશીનો બધું ગોઠવ્યા જ કરે. પહેલાં તો જેટલું શીખવાડ્યું એટલું જ કરે, બીજું કાંઈ કરે નહીં, બીજું સુખ ના આવે. આ તો આનંદ કરે, હસે કરે, આમ બેસે તેમ કરે, કેટલો આનંદ છે. મનુષ્ય આવું બનાવી શકે નહીં કોઈ. આ તો ભગવાનની દયાથી આપણને આ બન્યું. એક પાણીના ટીપામાંથી મનુષ્ય દેહ મળ્યું. હવે એ ક્યાં કઈ જાતનું ટેકનિકને કઈ જાતની યોજના કઈ જાતનું બધું બને છે. જેને રચ્યું આ જગત જોને જુજબી જાતનું રે, જોતાં મુજાઈ જાય મત કર્યું ભાત ભાતનું રે. કે આપણી બુદ્ધિ પણ એમાં કામ ન કરે એવું એક પાણીના ટીપામાંથી આખું આ મનુષ્ય દેહ, હાથ પગ ઇન્દ્રિયો કેટલું સરસ બને, કેટલો સુંદર આકાર બનાવી દીધો છે આપણને. આખું જગત કેવું સુંદર રચ્યું છે, ઝાડ પાન પર્વત ગુફાઓ ઝરણા. આમ હિમાલયમાં જાઓ તો આવે તો તમે રમણીય કેટલી સુંદર વસ્તુ લાગે, જોતાં આમ શાંતિ થઈ જાય. કેવી સરસ રચનાઓ બધી કરી. માણસમાંથી માણસ, પશુમાંથી પશુ, પંખીમાંથી પંખી, મોરના ઈંડામાં ચિત્રામણ થઈ જાય, લાલ પીલા રંગ, કોઈ દાડો રંગ જાય જ નહીં. આ રંગ તો બનાવટી બધા જતા રહે, પેલો રંગ તો એનો મોરના પીડા પીછા પીછામાં કેટલો સુંદર રંગ છે, આમ રમણીય લાગે. તો એમાં કંઈ ક્યાં કલર કઈ રીતે કઈ કલરો મેળવ્યા છે જેથી આ થયું છે, વિચાર કરો તો આપણને ખબર પડી જાય. તો એવો જે આ ભગવાને મનુષ્યનો આંખ નાક કાન આપ્યો છે એ કરોડ રૂપિયા ખર્ચો શું આખી દુનિયાનું ધન ભેગું કરીને ખર્ચો તોય ના થાય, બની શકે નહીં. એમાંથી એક પાર્ટ ઓછો થઈ જાય તો મળે? હા, આંખ ગઈ એટલે આંખ મળે ખરી? હા, એ આંખ કરી ના છે, બનાવટી કરે કાચની, કે આંખ છે એટલું દેખાય પણ એનાથી આ દેખાય નહીં. હાથ છે તમારી આંગળી તૂટી તો આવી આંગળી કરે પણ પ્લાસ્ટિક કરે પણ આમ ના થાય ભાઈ.
એ પાછું ભરે ખરે નહીં. આમ પ્લાસ્ટિક આમ આંગળી છે દેખાય, આંખ એવું દેખાય, કાચની આંખ દેખાય ખરી પણ ખોટી, કશું દેખાય નહીં. એટલે એક અંગ તૂટી ગયું હોય તો એવું અંગ બની શકતું નથી. એ ભગવાનની કળા છે કે એવું સુંદર બન્યું છે. અને એટલી અંદર પાછી રચના પણ મૂકી, તમે જુઓ કે જે જાતના તમને અંદર જરૂર છે એવી રીતનું બધું કામ ચાલ્યા કરે. પછી ઓટોમેટિક મશીન, તેની અંદર બધું જાતનું જોઈએ એવા બધા પેલા સેલ્ફ મૂક્યા છે, એનું કામ કર્યા જ કરે છે, પાચન શક્તિ કર્યા જ કરે છે. તેવું આપ્યું છે અને જીવન આપ્યું છે, અને જીવવાનું પાછું સાધન આપ્યું છે, એની સારી રીતની સગવડો આપી છે. ભગવાને કેટલું જીવવા માટે બધું આપણને હરવાનું ફરવાનું ખાવાનું પીવાનું બધું કેટલી સરસ વસ્તુ આપે, બધું આયોજન પહેલેથી કરીને આપ્યું. પછી મારી નાખવાનું, એને લૂંટી લેવાનું, એનો નાશ કરવાનો આખી દુનિયા કરે. એ ભગવાનનો મોટો ઉપકાર છે. એટલે સ્વામી કહે છે આપણને આવો મનુષ્ય દેહ એ પણ મળે નહીં, એ ભગવાને આપ્યો છે, એ ભગવાનનો ઉપકાર છે. તો પછી આપણે આપણને એવો વિચાર કરવો છે કે આવા કોટી આપણે જન્મ ધારણ કર્યા તો પણ આપણું જે કલ્યાણ નથી થયું એ આ વખતે શ્રીજી મહારાજ પધાર્યા, ગુણાતીતાનંદ સ્વામી સાથે લઈને શાસ્ત્રીમાં યોગી મહારાજ મળ્યા છે. એટલે આવો જોગ આપણને મળ્યો નહોતો. એ આ